આ મારું ઘુમા ઘુમા ઘુમા.
એ સાહેબ, આપણે આ વગડામાં શું લેવા આવ્યા છીએ?
હા,
કંકોડા વેણવા આવ્યા છીએ?
અલ્યા કંકોડો નહીં, તારો ભાવ હમણાં એક જ મિનિટ જેનો હોય તારનો તું મારું માથું ખાઈ જાઉં છું. મારો હાડો તારી બદલી કરાવી દેવી પડશે.
આપલી કંકોડી લેતા આવું.
અલ્યા નહીં વેણવા કંકોડો.
અરે આ તો સાહેબ કહું પણ
અલ્યા ઈ જુગારિયા વેણવા એસી જુગારિયા.
જુગાર લેવાનો આઈ
ઓવે હવારે ફોન આવ્યો તો બાતમી મળી છે મને, એ રમાય છે.
એવું હે? લે તારી.
આટલામાં તો કોઈ દેખાતું નહીં પણ હા પેલા ત્રણ જણા આવે ને એમને પૂછીએ. હેડ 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 હેડ.
હા લે હાલો.
ભાર્યો કાકા, તો અહીં આવો છો
હા, ખેતરમાં અહીં આવીએ સાહેબ.
ખેતરમાં? અહીં ખરા બપોરે?
હોવા હોવા.
અને આ બે જણા કોણ છે?
હા, બે ભાઈઓ છીએ અમે બધા.
હા હા, એટલે બધા હંગાત જ જાઓ ખેતરમાં એમ ને? ભાઈઓ ભાઈઓ, ના ના રાગ રાખજો ભાઈઓ ભાઈઓ નો. લ્યા હું નામ હતું? ખાટાજી. કોણ છે ખાટાજી?
ખાટાજી, એમનું તમારું કોમ? હ,
લ્યા હમણાં બાતમી મળી છે, બાતમી.
બાતમી મિયત તમને આલી હતી.
હા,
હોવા, પૂછો બેન.
આજ છે સાહેબ, ખાટાજી આજ છે. હોવ.
ઓહો તમે જ છો?
હોવા સાહેબ.
તમારું જ નામ ખાટાજી?
એટલે હું જ ખાટાજી.
હા, એટલે હવારમાં ફોન તમે જ કર્યો તો ને?
હા, મિયત ફોન કર્યો તો સાહેબ.
હા હા, તો તો તમે જ હશો.
હોવા,
જઈ બાદ રમાય છે એમ કહી દો ખાલી.
એ મારા ખેતરમાં છે ને રોજ પેલો ભમરો જુગાર રમાડે છે, જુગાર.
હા, રોજ રમાય છે?
હોવા,
હા હા, કઈ બાજુ રમાય છે બતાવી દો ખાલી, જગ્યા બતાવો ને તમે. મને તો હાથમાં બહુ ખણ આવે છે.
જો બતાવી દઉં, અહીંયા આવો. પેલી બાજ ખૂણામાં જશો ને તમે.
હા હા, પેન થઈને ઓમ જી.
હોવા, ત્યાં થઈ ઓમ જવાનું છે અને ઈ ઝાડ નેચે રમે છે, ઝાડ નેચે.
પેલા કંજાની છે.
હા,
હા હા, ઝાડ તો જોયું.
પણ જો અમાર નામ ના દેતા હો.
એટલે ઝાડ ને રમે છે?
હોવા, અને એ ભમરો બહુ વિચિત્ર છે.
જો પેલું ઝાડ ખૂણામાં દેખાય ને, એના નીચે છે.
હા ઓ ઓ
શાંતિથી બોલ્યા વગર જવાનું છે, બરોબર?
હારું હારું.
હા, કશું વાંધો નહીં કાકા, તમ તાર તમે જાઓ. આજ પછી જો તમારા ખેતરમાં કદી પત્તો રમવા બેહા ના જુગાર કે ગમે તે, તો મને કહેજો તમ તાર, એવા કરીને મેલું એમને.
તમે પકડશો ને એટલે ના હોય ને નાટક કરશે, પણ એના ને છોડતા જ નહીં.
ભમરા રે ભમરા, ભમરો જ ને?
હોવા,
હા, તમ તાર જાઓ તમે ખાટાજી હો.
હાર તમે જાઓ અને અમે હે ને જઈએ હો.
હાર.
ચાલો ચાલો, લાવો લાવો પાઇપ લાવો.
ઉતરો ઉતરો, નેચે ઉતરો, પકડ પકડ, નેચે ઉતર, નેચે ઉતર.
અરે બસ સાહેબ સ્ટેન્ડ તો પાડવા દો.
બરો
અરે આ પણ અરે સાહેબ બોચું દબાવો તો આ માર નાખ્યો પણ બોચું દબાઈ માર નાખ્યો શું અત્યારે તે?
ચાલો ચાલો.
અરે આ સાચું બોલ, ચોથી આવું છું.
અરે સાહેબ બેંકમાં પૈસા મૂકવા ગયો તો.
બોલ સાહેબ.
અરે આઈ તો આઈ બેંક આઈ વગડામ
અરે સાહેબ તોડું ફોડું બેંકમાં પૈસા મૂકવા ગયો તો.
હા, આવી જેવી બેંક છે લે.
તોડ ફોડ બેંક.
અરે એકના ડબલ થઈ ગયા સાહેબ, એવી બેંક છે.
એકના ડબલ તો જુગારમાં થાય, જુગારમાં. અરે
હા
એ સાહેબ સાચું કહું, મોનો મારું સાચું કહું સાહેબ.
દંડો લઈને તું.
તે સાહેબ મારતા નહીં, સાચું કહું સાહેબ, મારતા નહીં હો, સાચું કહું.
અરે સાચું બોલ.
તો પૈસા લેવા ગયો તો હું મારા.
આ એમ નહીં મોનો.
સાહેબ એ સાહેબ મારશો નહીં, કહું કહું કહું
બરોબર સાહેબ,
સાચું બોલ બોલ.
સાચું કહું કહું સાહેબ. પૈસા હું વ્યાજમાં આપવા જતો ને એ લેવા ગયો તો હું મારા.
આઈ કના વ્યાજો આલવા
ઓવા
બતાવજો લે.
જતો?
એ ખબર નહીં પેલા ખાટાજી લેવા આવ્યા હતા ને એટલે આપવા આવ્યો તો.
જો
ઓવા
અરે સાહેબ મારશો મારશો નહીં સાહેબ, મારશો નહીં, મારશો.
હેડ બતા, હેડ લઈ લે લઈ લે લઈ લે.
ઉભા રહો, ઉભા રહો સાહેબ, આ બેગે લેવું પડશે.
અરે ઉભા રે. મારા બેટા જુગાર રમો છે પાહા મને કે.
હા,
અરે સાહેબ સાહેબ હું જુગાર
હા આઈ દેખાય છે તો બેંક દેખાય છે.
અરે ચીવામ રમા શી ખબર,
લ્યા પેલો ચિયો બેહી ગયો છે. એ મને પકડ. એ તું નેચો બે લે, નેચો બે લે.
અરે સાહેબ બેઠો તો ઉપર ના.
અરે આ ચિયો છે પાછો, પેલા બધું લૂંટીને તો લઈ ગયા, બધું લઈ ગયા છે.
એ હું બફડું છું લ્યા.
કોણ છે?
આમ પાછળ જો.
ઉઠ. સાહેબ સાહેબ કશું નહીં સાહેબ, આ તો એક બધા જો આ પત્તો હતો તો એક જોતો હતો પત્તો.
હું કરું છું? પત્તા જો. અરે જુગાર રમવા બેઠો છું.
ના સાહેબ, ના સાહેબ, મને ખબર નહીં સાહેબ, મને નહીં ખબર.
બીજા માણસો તો છે. હા સાચું બોલ.
સાચું કહું સાહેબ, સાચું.
અરે બધા કોક અહીંયા અહીંયા આય. અરે સાચું બોલ લે, સાચું બોલ કઉ છું. સાચું બોલ,
સાહેબ સાહેબ મારશો નહીં સાહેબ, મારશો નહીં.
સાચું બોલ, જુગાર રમાડું છું કે નહીં?
ના સાહેબ, ના ના.
અરે હજુ તો હા સાચું બોલ, હજુ સાચું બોલ.
સાહેબ મારશો નહીં. બોલો બોલો સાહેબ, બોલું છું બોલું છું બોલું છું.
આ બાજુ આય, આ બાજુ આય. હા
સાહેબ બોલું છું બોલું છું બોલું છું. જો હું નામ દઈ દઉં સાહેબ.
તો જ્યાં બધા. હા
હા લખો નામ, હું નામ બોલી દઉં છું. શંભુજી ભમરાજી, શંભુજી ભમરાજી ભૂદરજી ગંગાનો.
ખબર લે, નોમ લખ લખ્યો.
પણ હિન્દી પેન તો ઘેર ભૂલી ગયો હું.
જો મને છે હું
અરે
ખબર નહીં પડતી એટલે હિન્દી પેન લાવવાની.
લે પણ સાહેબ હું ઘેર ભૂલી ગયો પણ.
પેલા દંડા પર હેરી ગયો સાહેબ.
અલ્યા હજુ તો અલ્યા હજુ તો દંડો અડાડ્યો નહીં લ્યા.
મારશો નહીં, મારશો નહીં, વાગે છે સાહેબ, મારશો નહીં, મારશો નહીં સાહેબ. પેલો દંડો જ વાગ્યો, આ બીજો મારું.
હા એમ વાગે છે તો જુગાર રમત શરમ નહીં આવતી તને?
સાહેબ કોને કીધું આવું બધું?
કઈડો છો કઈડો ડોહા. હેડમ પોલીસ સ્ટેશન આ બધું ભર ભર, બધું ઠેલી ભર ભર.
સાહેબ
હેડ નાહવાની કોશિશ કરી, દંડે દંડે હા કાઢ નાખી.
ના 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 સાહેબ, ના સાહેબ.
ભર.
અરે અરે
એટલે મેલો મેલો કોકડો.
અલે સાહેબ, અલે સાહેબ જલ્દી આવો. અરે મને ગોઠતો જ નહીં, નાહવાનું કરો. હા, અલે આવો જલ્દી.
અલ્યા શું છે લ્યા? આવું છું રે, આવું ઉપર.
લે સાહેબ, લે જલ્દી આવો સાહેબ.
ત્યાં એ તે મેલ લ્યા, મેલ મેલ.
હા,
અલ્યા તું ભૂડા એક જણને પકડી નહીં શકતો તો તને હવલદાર કને બનાવે છે?
લે પણ હારું મને ગોઠતો જ નહીં.
ગોઠતો નહીં તો કને હવલદાર બનાવે છે તને?
અલે આ સાહેબ બને હું પણ.
આ લે, આ વર્દી વાના લે, આવા માણસની જરૂર છે.
ના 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 ના, લે હલો હું ચાલુ હું.
પકડ હરખો, નકર તને હમણાં બે લે.
હાર
તું બેહી રે લ્યા,
અરે પણ સાહેબ મેં તો કશું ના ના સાહેબ મારતા નહીં મારતા નહીં. હું શું કર્યું સાહેબ? હું તો બે આ પણ બે નહીં રહ્યો ચૂપચાપ.
બેહી રે ચૂપચાપ.
મારે
પકડ હરખો, પકડી ના એનું જોર કાઢું.
અલે સાહેબ ના.
પકડ, આઈ બે બે હાઈ બેહાડી ના, બેહાડવાના જોડે
હા બેહો બેહો. હા
હા
ચૂપચાપ બેહી રે, નકો જો હમણાં બોયડો ફાટી ગયો.
હા બેહરો. હા હા બેહરો બેહરો.
એ તું તા કરે લે,
આ સાહેબ, આ સાહેબ, હા.
એ ઉતા કર, ઉતા કર.
આ બાબા સાહેબ, આ બાબા, આ સાહેબ, આ સાહેબ, આ સાહેબ, હા હા લ્યો લ્યો સાહેબ.
જુગાર રમવાના પાછો જુગાર તો હારું. પેલા ભલું થજો, પેલા ખાટાજી નું તો મને ફોન કરીને કીધું.
કોણ ખાટાજી?
હોવા તું એ ખાટાજી નું ભલું થજો કે મને હવારમાં ફોન કરીને કીધું કે મારા ખેતરમાં બહુ મોટા પાયે જુગાર રમાય છે અને બીજા તો નાહી ગયા.
એવું
હાથું કેજો.
નહીં સાહેબ, મારે સાંભળો, એ ખાટાજી હું જ છું. મેં ફોન કર્યો તો હું જ છું ખાટાજી.
આમાં એ તો પકડ્યા પછી તો દરેક એવું.
નહીં સાહેબ, હાથું કહું, હાથું કહું.
ખાટાજી તું હોય તો તું પત્તર રમતો હોય.
ના સાહેબ, મેં ફોન કર્યો સાહેબ, તમને મેં જ ફોન કર્યો તો.
હા, ફોન કરનારો ખુદ પત્તર રમાઈ બેઠો બેઠો.
ના સાહેબ, આ તો ભાઈ જોવા આવ્યો તો પણ બધા જતા રહ્યા. આ પત્તા પડી રહ્યા હતા ખાલી.
ઓવે જતા રહ્યા. આ તું ભેગા કરવા તઈ બેઠો હશે.
ના સાહેબ, ના સાહેબ, મારે સાહેબ મને ખબર નહીં સાહેબ.
નોમ દે, કોણ કોણ આવવાનું છે નોમ દે. તું પોલીસ સ્ટેશન હેડ ના, તને આલુ ઈ હેડ હેડ હેડ.
હા યાર
લે સાહેબ હેડું તો હું હેડો ને.
મારા બેટા જુગાર રમવા
સાહેબ, હા ક્યારે ઘરે લઈને સાહેબ.
ઉભા રહો, ઓમ નહીં મજા આવે, મને બોધો પડશે ઓમનો. હાથ કાઢી લઈ લ્યા.
લે સાહેબ હક કરી તો સ્ટેશનમાં ભૂલી જવું.
લ્યા
દે આ સાહેબ આને કને હવલદાર બનાવ્યો?
ચમ
આને તો હાથ કરી બોલતે નહીં આવડતું. ના હોય તો આવો વર્ધી જો હું ખાલી બતાવું, આના સ્વાદ્ય નિકાલ નાખતો.
અલ્યા મને શું કરવું મારો? અલ્યા મને મારે શું કરવું? હેડ એને પકડ હરખો.
લે હળો.
હેડો લેવા.
પણ સાહેબ હેડે તો હું તો
અલ્યા એ તો હે ને પેલા ખાટાજી નું હારું થજો તે મને હવાર હવારમાં ફોન કર્યો તો કે મારા ખેતરમાં મોટા પાયે જુગાર રમાય છે.
કોણ ખાટાજી?
ઓવા
સાહેબ, ખાટાજી તો હું જ છે
અલ્યા બધા પકડો એટલે. અલ્યા મને
સાહેબ. હું છું, હું છું ખાટાજી. ઓ બાપા રે, માસી, ઓ ઓ
હા સાચું કહું છું, તું શું?
અરે ઓવા સાહેબ ખાટાજી એ જ છે.
હું છું, હું છું
અલ્યા બાતમીદાર પત્તર રમવા પોતે બે. હા હા ખાટાજી હોય તો એ પત્તર રમતો હોય.
ના સાહેબ હો, સાચી વાત છે તમારી.
હેડમ હેડમ
સાહેબ, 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 હું જ ખાટાજી છું. આ પૂછો ભાઈ, આ તો ભાઈ પૂછો.
ઓવા સાહેબ, સાહેબ સાચું કે ઓવા.
તું સાચું કહું છું?
એટલે સાચું કે સાહેબ, આ છે ખાટાજી.
હા, હું જ ખાટાજી.
અલ્યા મને પેલો ખાટાજી સાચું કહેતો તો મળે તો મને હોમે કે તો પેન પત્તર રમાડે છે ને એ ભમરો છે અને તું જ ભમરો.
એટલે સાહેબ, ખાટાજી પણ, ખાટાજી પણ તમારા જોડે કોણ આવ્યું?
હે તું જ ભમરો છું. અલ્યા એ કહેતા તો મને ખાટાજી કે તમે પકડશો ને એટલે કે આવું જ નામ દેશે.
સાહેબ, એ નક્કી ભમરો દે હે, એ ભમરો દે હે સાહેબ.
અલ્યા તું ભમરો છું, તું ભમરો છું તું તું પોલીસ સ્ટેશન
ના સાહેબ, હું ખાટાજી છું, હું ખાટાજી છું સાહેબ. હાથું મોડો.
લે હવે સાહેબ, આ ખાટાજી છે.
આ ભાઈને પૂછો, જગાભાઈ પૂછો.
તમે બે હે ને સ્ટેશન હેડો, સ્ટેશન પરી.
પણ સાહેબ, હું તો પત્તા નહીં રમતો.
અલ્યા બેગ ભરીને રૂપિયા લઈને ફરું છું અને પત્તા નહીં રમતો.
અરે પણ સાહેબ, હું તો આ ખાટાજી પૈસા આપવા આવ્યો હતો.
અલ્યા હજુ તો ખાટાજી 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 તો હારા માણસ છો.
ઓવા સાહેબ,
મને વગર ને લેવા દેવા પડા દીધું એક તો.
સાહેબ પણ હું ખાટાજી છું, એ ભમરો છે. તમને ખોટું બોલી ગયો.
અલ્યા બધું એ તો હે ને સફાઈ બધી સ્ટેશને જઈને આલજો.
ઓહો, નહીં મોના સાહેબ, નહીં મોના.
હેડ લે તું હેડ.
લે સાહેબ, આરે ના આવ્યો. લે સાહેબ જલ્દી.
અલ્યા ઓના ઓના પકડ, અલ્યા તું ઓના પકડ. મારા બેટા સટકી ગયા, સટકી ગયા. કશું વાંધો નહીં, બાઈક તો છે ને, એમને પકડ્યા વગર તો નહીં મેલું આજે. ગમે તો અહીં વધી લાવું. પેલા પેલા મહી નાખ્યા દે.
સાહેબ આ એક વધ્યો.
શાંતિ રાખ, પેલા બે તો સટકી ગયા, પણ આજે ઓનો હા કાઢ નાખું મહી લઈ જઈને.
સાચી વાત હે. આવ.
નોમ દેજે કોણ છે, નકર તારું આઈ બનેલું છે આજે.
આ સાહેબ પણ મારતા નહીં, મારતા નહીં. પેલા પાપા મને ના મારતા સાહેબ, ના સાહેબ.
શું શોખ છે પત્તા રમવાનો? અલ્યા એ નાહી ગયા ને એમને નોમ ના એડ્રેસ લખાવજે, નકર
હા
હા
તારું આઈ બન્યું હો.
બધું બધું નોમ ને બધું લખાઈ જાય તમ તાર. મને પણ મને મારશો નહીં સાહેબ.
હેડમ લઈ લે લ્યા. પેલા ખાટાજી હાચું કહેતા હતા.
લે.
સાહેબ હું જ ખાટાજી છું સાહેબ.
હા લે મારો સાહેબ.
અલ્યા હજુ
ઓ બાબા મરી ગયો, ઓ બાબા મરી ગયો.
હજુ તો ખાટાજી ખાટાજી કરે છે.
ભાઈ ભાઈ
આ સાહેબ હું છું ખાટાજી.
ના ના હેડમ મને પકડી રાખ.
લે હાલો.
ના આ બાઈક પડી છે, બાઈક પડી છે પેલા એમનું બેહાડ
હા હા બેહો બેહો, અમે બેહાડો પડે અમારે.
બે.
બેહો બેહો
બેહો બેહો બેહો બેહો બેહો બેહો.
અલ્યા બેહાડ ના કઉ છું.
બેહો બેહો.
હા બેહો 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 બેહો.
બે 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 લે. અલ્યા અલ્યા પેલી બેગ કોણ લાવશે લ્યા?
લે જજે, પેલું બેગ લેતા આવજો.
અલ્યા બે બે અલ્યા
હા લઈ જાઉં જાઉં જાઉં.
ખબર પડતી નહીં, ભૂલી ભૂલીને આવશો. બે
પણ ઊભું તો કરો.
પકડ, ઓના ઉપર પકડજે, ચાલુ ભૂસકો ના મારા.
લાવ. હા લાવ.
મારા બેટા જુગાર રમાડે છે. યા
ઓહો સાહેબ, ચાલુ એ નહીં થતું.
અલ્યા કોક છે
ભાઈ
માર પાછો.
હા, હું શું કહું,
હા ઉતરો.
પેલા બેને છે ને હું પકડીને લાવું,
હા હા તમે ચાલતા હો.
એ હે ને બહુ આઘા નહીં ગયા હોય.
હા
સાચું કહેજો, એ જાય હતું એ બાજુ.
મને નહીં ખબર સાહેબ, હો મને નહીં ખબર સાહેબ.
સાચું બોલો.
તમે જતા હો, પણ તમે જતા આવજો.
જો હું છે ને આવું છું, હું આવું નહીં ને તો સુધી અહીં ઉભો રે તું, જાય નહીં છોય, અહીં ધ્યાન રાખજે, છોડીને નાહી ના જાય ને કે તારું આવી બન્યું.
હા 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 જલ્દી જતા આવજો. અરે ના જવા દઉં સાહેબ, હેડો.
લાય દંડો લાય, જો નાહવાની કોશિશ કરી ને તો હવે તો ઘરે આવીને લઈ જાય.
ના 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 સાહેબ,
હા, ચૂપચાપ પડે રે અહીં,
નહીં લાવું, નહીં લાવું.
અરે ના જવા દઉં સાહેબ, જાઓ.
ધ્યાન રાખજે તું.
સારું જાઓ.
હાય, ખોટા લેવા દેવા વગર આપણે ભરાઈ જાત નહીં. તાન અને સાહેબ તો આપણને બોટાવો. ઓવા બચી ગયા નહીં આપણે. હા અરે
આયા નહીં આયા લે મિલ લે નહીં આયા.
જો લે આયા. અરે નહીં આયા, બેહો ને.
અરે હું ભલે નહીં આયા, શાંતિ રાખ ને. હેડ હેડ આય પેલા સાહેબ આય.
મારા બેટા બીજી વારે છેતરી ગયા, પણ આજ તો મેલું નહીં યાર.
અરે કૂદો ના આગળ તો નહીં જાય એવું. કોઈ નહીં કૂદો, હેડો કોઈ નહીં કૂદો. હાય બચી ગયા સાહેબ.
અરે મેલો,
અરે મેલો સાહેબ.
મને ખબર હતી તમે તોય જાય એવું નહીં એટલે અહીંથી પાછા આવશો.
અરે આ સાહેબ ઘણું દબાયું.
ઉઠ ઉઠ.
મેલો મેલો.
મારા બેટા આખા દાડાનો મને દોડાય દોડાય કરો,
અરે સાહેબ લતા રે નહીં.
હાથમાં આવી ગયો છો આજ તો તમે. હે ને બેસનમાં હેળો, તમારી બધી ચરબી આજ હું કાઢી નાખું છું.
અરે સાહેબ બોલતો તમે માર નાખ્યું તમે.
અરે સાહેબ
મને થકવાડી દીધો છે આજે તો તમે.
લે આઈ તો રસ્તો સાહેબ.
અરે હુહરો લઈ જવું આજ તો.
અરે કિરણ પકડજે પકડજે લે.
આ પકડે જ છે.
તને પકડવાની વાત કરો છો?
અરે સાહેબ તમે આમ એકદમ ઢીલા થઈને હેડતા હતા એટલે કહેતો હતો પકડજે પકડજે.
તાન
અલ્યા તમે મને આખા દાડાનો થકવાડી દીધો છે, પણ હું હે ને તમને તો નહીં જવા દઉં. હા દેહોય
વાહ સાહેબ, તમે પકડી લાયા હો.
હેલો લ્યા, બેસી જાઓ બાઈક ઉપર.
બેજો હેલો, બેજો બેજો બેજો
તમને બેહીએ સાહેબ, મને તો બોધેલો
અલ્યા ઉતર ઉતર ઉતર, બધા બાઈક ઉપર નહીં આવો.
પણ તમે હેડીને આવો, અમે બાઈક લઈને જઈએ.
તાન.
ના ના, બધા હેડીને જવું પડશે. આ રહ્યું આખું નહીં, હોમે દેખાય જો સ્ટેશન જોયું?
પણ સાહેબ પણ મને બોધ્યો આ છોડો તો ખરા.
ત્યાં
છોડ દઉં.
છોડો બોલીએ નહીં હકાતું એટલો મારે છે મને તો.
ઉભા રહ્યો, જૂઠું બોલો છો?
સાચું જ છે ને તાન, મને તો.
હેડ અરે તો જો બાઈક લઈને આય તું.
આયો.
અરે સાહેબ અમને જોમિંગ બોમિંગ મળશે કે નહીં?
અલ્યા શું લેવા રમો છો? માઈક અંગલીઓ હેડો, તમને જમીન આલું હેડો.
પણ અમે નતા રમતા સાહેબ.